તો Mehsana ના Kadi માં શિક્ષક દંપતી દ્વારા ઠગાઈનો કેસ છે, તેમાં રૂપિયા 31.50 કરોડની ઠગાઈ આચરવાનો કેસ છે, જેમાં કડીનું ઠગ શિક્ષક દંપતી 4 દિવસના રિમાન્ડ પર છે. કનૈયા પટેલ અને સુધા પટેલ 4 દિવસના રિમાન્ડ પર. તો Kadi માં શિક્ષક દંપતી દ્વારા ઠગાઈ કરવામાં આવી હતી, જેમાં 31.50 કરોડની ઠગાઈ તેઓના દ્વારા આચરવામાં આવી હતી. વધુ માહિતી મારા સંવાદદાતા મુકેશ જોડાઈ ચૂક્યા છે. મુકેશ, 31.50 કરોડની ઠગાઈ આ દંપતી દ્વારા આચરવામાં આવી હતી અને હવે 4 દિવસના રિમાન્ડ પર છે. શું વધુ વિગતો?
પ્રતિપાલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ એક દંપતી કે જે શિક્ષક દંપતી કહેવામાં આવે છે તે નોકરીની સાથે સાથે ઠગાઈનું કામ પણ ખાસ જે છે આચરતા હતા. કડીનું ઠગ શિક્ષક દંપતીને હાલ 4 દિવસના રિમાન્ડ જે છે લેવામાં આવી રહ્યા છે. Kadi માં શિક્ષક દંપતી દ્વારા અનેક લોકો સાથે ઠગાઈ કર્યો હોવાનો જે ચર્ચા જે છે સામે આવી હતી, ત્યારે ખાસ વાત કરીએ તો રૂપિયા 31.50 કરોડની ઠગાઈ આ દંપતીએ આચરી હોવાની પ્રાથમિક માહિતી જે છે પ્રાપ્ત થઈ હતી અને તેમના વિરુદ્ધમાં અનેક પ્રકારના કેસો પણ દાખલ થયા હતા. ઠગાઈ આચરનાર શિક્ષક દંપતીની હાલમાં જે છે જે તે સમયે ધરપકડ થઈ હતી અને ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે શિક્ષક દંપતી કનૈયાલાલ પટેલ અને સુધાબેન પટેલને 4 દિવસના રિમાન્ડ જે છે મંજૂર કર્યા છે અને સરકારી વકીલ જે છે ભરત પટેલની દલીલના આધારે કહી શકાય કે જે રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે, ત્યારે રિમાન્ડ દરમિયાન અન્ય લોકો સાથે પણ ઠગાઈ કરી હોય તે પ્રકારની માહિતી સામે આવે તેવી પ્રબળ શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. આ જે કહી શકાય દંપતી જે છે સ્કૂલમાં નોકરી કરતા હતા અને સાથે સાથે ક્યાંક કહી શકાય કે કેટલાય અનેક જે સગા સંબંધીઓ છે તેમની સાથે ઠગાઈ આચરી અને જે કહી શકાય કે જે ખરાબ કૃત્ય કહી શકાય એ પ્રકારનું જે કામ જે છે શિક્ષક હોવા છતાં આ પ્રકારનું કૃત્ય જે છે એમનું સામે આવ્યું હતું, ત્યારે કોર્ટ દ્વારા પણ તેમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી છે.
જી મુકેશ, જોડાયેલા રહેશો.